પંચમહાલનું ઉભરવણ ગામ હજુ પણ વિકાસથી વંચિત છે. અંતિમ સંસ્કાર માટે જીવના જોખમે રસ્તો પસાર કરવા લોકો મજબૂર બન્યા છે. કોતર ઉપરનું નાળું તૂટી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. માત્ર એક વ્યક્તિ નીકળી શકે તેવો રસ્તો હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વરસાદ પડતા નાળું ધોવાઈ ગયું હતું. તાત્કાલિક ધોરણે તૂટેલું નાળું છે તેનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.
નાની બ્રણ ગ્રામ પંચાયતમાં આજે નાળું તૂટી ગયું છે, એમાં 2-3 વખત સરપંચ સાહેબ કે તલાટી સાહેબને જાણ કરી છે, છતાં કોઈ કામ થયું નથી. અને નાના છોકરાઓ પણ અહીંથી સ્કૂલમાં જાય છે અને એમને બી મૂકવા આવવું પડે છે અહીંયા. અને એવું
તમારી શું માગણી છે?
અમારી એ જ માંગણી છે કે જલ્દી આ રિપેર થાય અને આવવા જવાનું ચાલુ થઈ જાય.
નાળું અમારે તૂટી ગયું છે, 2 મહિના થયા. સરપંચને તલાટીને જાણ કરી પણ અમારી કોઈ અરજી સ્વીકારી નથી.
અહીંયા કેટલા લોકો અવર જવર કરે છે?
કમસે કમ અહીંયા અમારે 8-10 ઘરો છે અને છોકરા 15-20 છે. છોકરા લેવા આવવું પડે, મેલવા આવવું જવું પડે એવું છે, તોય અમારું કોઈ માન્ય રાખતા નથી. અમારે રસ્તો આ થઈ જાય, નાળું કમ્પ્લીટ કરી આલે એ અમારી માંગ છે.